રશિયાએ તાજેતરની અંદર એક જાહેરાત કરી અને રશિયાના જે હેલ્થ મિનિસ્ટર છે આંદ્રેઈ કાપ્રીને, એમણે રેડિયો ઉપર માહિતી આપી કે રશિયાએ કેન્સરની વેક્સિન બનાવી લીધી છે. નમસ્કાર. રશિયાએ યુક્રેન પર યુદ્ધ કર્યું એટલે રશિયાને ઘણા બધા લોકો નફરત કરે છે કે આ દેશ છે કે નાના દેશ પર હુમલો કર્યો, પરંતુ રશિયાએ હમણાં એક એવી જાહેરાત કરી છે કે જે એમ થાય કે આખી દુનિયાની માનવતા ઉપર આ એક બહુ મોટું કામ છે, કારણ કે રશિયાએ દાવો કર્યો છે કે હવે કેન્સરની સારવાર માટેની વેક્સિન શોધી લેવામાં આવી છે. આ કદાચ સદીનો સૌથી મોટી શોધનો દાવો છે અને આના માટે રશિયાને ખરેખર આભાર માનવો પડે કે જો લોકોને રસી મળતી થશે તો કેન્સરને કારણે જે લોકો મરી રહ્યા છે એ મરતા અટકશે અને આ કેન્સરની રસી મળતી થશે તો એ ઘણા બધા લોકોની જિંદગીમાં મોટો રાહત અનુભવશે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. રશિયાએ તાજેતરની અંદર એક જાહેરાત કરી અને રશિયાના જે હેલ્થ મિનિસ્ટર છે આંદ્રેઈ કાપ્રીને, એમણે રેડિયો ઉપર માહિતી આપી કે રશિયાએ કેન્સરની વેક્સિન બનાવી લીધી છે અને આ વેક્સિન છે એ 2025થી એકદમ મફત આપવામાં આવશે. દરેક પ્રકારના જે કેન્સર છે, કેન્સરના જુદા જુદા પ્રકારો છે, એ બધા જ કેન્સરની અંદર આ વેક્સિન યુઝમાં આવશે અને જે પ્રમાણે કેન્સર નક્કી થશે એ પ્રમાણે એક કલાકની અંદર આ વેક્સિન બનાવી શકાશે. હવે રશિયાએ જે વેક્સિન વિકસાવી છે એને નામ આપ્યું છે mRNA vaccine. આ વેક્સિન જે છે એ ટ્યુમર જે શરીરની અંદર જે આગળ વધતું હોય એને અટકાવી દે છે, એટલે ત્યાંને ત્યાં જ એને નાશ કરી દે, એટલે ટ્યુમર આગળ વધે નહીં, તો એને કારણે માણસને બહુ મોટી રાહત થવાની છે. હવે દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર ડૉક્ટર રામ ઉપાધ્યાય જે નિષ્ણાત તબીબ છે, એમણે આ વેક્સિન વિશે સમજાવ્યું છે કે mRNA એટલે મેસેન્જર RNA, એને જે એક જેનેટિક કોડનો હિસ્સો છે જે આપણી કોશિકાઓમાં પ્રોટીન બનાવે છે અને કેન્સરના જે સેલ્સ હોય તે સ્વસ્થ કોશીની અંદર છુપાયેલા હોય છે. એને આપણી જે ઇમ્યુન સિસ્ટમ છે એ આ સેલને શોધી નથી શકતી, પરંતુ તેના સરફેસ ઉપર જે વિશેષ પ્રકારનું પ્રોટીન નીકળે છે જેને શોધીને ઇમ્યુન સિસ્ટમ તેની પર એટેક કરી શકે છે. હવે આ mRNA જે વેક્સિન છે એ શું કામ કરશે કે એ પ્રોટીનને શોધશે, પ્રોટીનને શોધીને ઇમ્યુન સિસ્ટમને તેની વિરુદ્ધ સક્રિય કરી દેશે અને તેનાથી આપણું જે શરીર છે એની અંદર એન્ટીજન બનશે અને તેનાથી એન્ટીબોડી બનશે અને આ જે એન્ટીબોડી બનશે એ કેન્સરના જે સેલ્સ આપણા શરીરની અંદર જે ડેવલપ થઈ રહ્યા હોય, જે કેન્સરના દર્દીઓને ડેવલપ થઈ રહ્યા હોય, એ ત્યાંને ત્યાં એને ખતમ કરી નાખશે. એટલે માણસને કેન્સરના જે અંદર સેલ્સ બની રહ્યા હોય એ બનતા બંધ થઈ જાય તો માણસને બહુ મોટી રાહત થઈ જાય કે એ કેન્સરમાંથી બચી શકે. કેન્સરના જે આંકડાઓ છે એ ખરેખર બહુ ચોંકાવનારા છે. રશિયાની અંદર 2022ની અંદર 6,35,000 નવા કેસો નોંધાયા હતા. ભારતની અંદર 2022માં કેન્સરના ટોટલ 14.13 લાખ નવા કેસો નોંધાયેલા અને એમાંથી 7.22 લાખ કેસો મહિલાઓમાં હતા અને 6.91 લાખ પુરુષોની અંદર હતા. અને 2022માં એ વખતે 9.16 લાખ કેન્સરના દર્દીઓ મોતને ભેટ્યા હતા. ખરેખર આ એક બહુ જ ચોંકાવનારાઓ આંકડા છે. ગુજરાતની પણ આપણે વાત કરીએ તો ગુજરાતમાં દર વર્ષે 71,000 જેટલા કેન્સરના દર્દીઓના કેસ નોંધાય છે અને 5 વર્ષની અંદર ગુજરાતમાં 1.96 લાખ જેટલા કેન્સરના દર્દીઓ છે. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચનો એક રિપોર્ટ છે, એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ભારતની અંદર 5 વર્ષમાં કેન્સરના દર્દીઓમાં 12% લેખે વધારો થશે અને નાની ઉંમરમાં જે કેન્સર થવાનું કારણ છે એ જીવનશૈલી છે. એટલે આપણે જે બધું આડેધડ ખાઈએ, કસમયે ખાઈએ અને બહારનું જે ફાસ્ટ ફૂડ ને બધું ખાઈએ, એ જીવનશૈલીને કારણે નાની ઉંમરના લોકોમાં પણ કેન્સરનું પ્રમાણ વધી ગયું છે. તો ખરેખર આમ જોવા જઈએ તો રશિયાએ બહુ જ ઉત્તમ અને અતિ ઉત્તમ કામ કર્યું છે. ભારતને ક્યારે વેક્સિન મળશે એવું અત્યારે એક્ઝેક્ટ નથી ખબર, પરંતુ એક વાત નક્કી છે કે ભારત અને રશિયાના બહુ સારા સંબંધો છે. ભારત અને રશિયા બહુ જ સારા મિત્રો છે, એટલે ભારતની અંદર આ રસી 2025 પછી આવશે તો ખરી જ અને આ રસી બિલકુલ મફત રસી હશે. કેન્સરની વેક્સિન વિકસાવવા માટે આખી દુનિયાના વૈજ્ઞાનિકો લાગેલા છે. અમેરિકાના વૈજ્ઞાનિકો પણ ઘણા વર્ષોથી આ કેન્સરની વેક્સિન શોધી રહ્યા છે અને કેટલેક અંશે એમને પણ સફળતા મળી છે. પરંતુ આ રશિયાએ સૌથી મોટો દાવો કરી દીધો અને આ જો આ વેક્સિન આવી જશે તો એ માનવ જગત માટે સૌથી મોટું ઉપકાર હશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.